માણસ પાસે ત્રણ વસ્તુ તો સામાન્યતા હોય હોય ને હોય જ. પહેલું, જો સામાન્ય માણસ છે તો સામાન્યની પાસે ફોકસ, એટીટ્યૂડ અને અપ્રોચ. પણ જે અસામાન્ય છે એની પાસે એક વસ્તુ વધારે હોય, કઈ? વિઝન. વિઝન હોવું બહુ જરૂરી છે. તો વિઝન અહીંયા આગળ આપણને આપ્યું છે. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોકધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામતૃષ્ણા.
અન્યસ્ય દોષગુણચિંતનમાશુ મુક્ત્વા સેવા કથારસમહો નિદરાં પિબત્વમ.
પહેલામાં પહેલું આપણને કહે છે ધર્મમ ભજસ્વ સતતમ, સતતમ ત્યજ લોકધર્માન. સતત એક વસ્તુ કરવાની કઈ છે? સાતત્ય, કન્સિસ્ટન્સી. પણ શેમાં રાખવાની કઈ? તો કહે છે કે એક વસ્તુ છોડવામાં અને બીજી વસ્તુ પકડવામાં. એક હાથથી છોડો, બીજા હાથથી પકડો. પણ છોડવાનું શું? બોલે લોકધર્મ. પકડવાનું શું? બોલે અલૌકિક ધર્મ. લોકધર્મ કયો છે? જે આપણે બધા પકડીને બેઠા છે, જે આપણે છોડવાનો છે. આપણે કરીએ તો છે પણ આપણને ખબર નથી, પણ કરીએ છે એનાથી થાય છે શું? બોલે પાપના પોટલા વધે છે. તો છોડવાનું છે શું? એ લોકધર્મ. પકડવાનો છે અલૌકિક ધર્મ. કયો લોકધર્મ? Looking good. આપણે બધા જે કરતા હોઈએ છીએ તે લુકિંગ ગુડ એ લોકધર્મ છે કે લોકોમાં મારી વાહવાહ થવી જોઈએ, હું સારો દેખાવો જોઈએ, મારી છાપ સારી પડવી જોઈએ, લોકોમાં મારો પ્રભાવ પડવો જોઈએ કે આ સારા કપડાં પહેરે છે, સારા કામ કરે છે, મારી વાહવાહ થવી જોઈએ, હે, લોકો માટે સારું કરે છે. તો આ લોક ચાહના મેળવવાનું જે લોકેષણા જે આપણે બધા જે કરીએ છીએ, વિત્તેષણા, પુત્રેષણા, આ ત્રણ એષણાઓ જે આપણે કરીએ છીએ ને, એ ત્રણ એષણાઓને છોડવાની છે. લોકેષણા, વિત્તેષણા અને પુત્રેષણા.
લોકેષણા એટલે કે લોકોમાં મારી ચાહના થાય, વાહવાહ થાય, હું ગજબ કહેવાઉં, મારો યશ થાય, મને ખૂબ પૈસા મળે અને મારા છોકરાઓ પણ મારું કહ્યું માને. હવે પહેલા બેના કદાચ જવાબ હામાં મળે, પણ ત્રીજાનો જવાબ હામાં કેટલો મળે એ જરા અઘરું. બોલો ગોવર્ધન. એ કેટલું કહ્યું માને ને કેટલા કયામાં રે એ અઘરું. તો આ ત્રણ એષણાઓ એ લોકોના થકી જે આપણી છે એ પૂરી થાય એ માટે જે આપણે પ્રયત્ન કરીએ છીએ, બોલે એ લુકિંગ ગુડનું ચક્કર છોડો, છોડો અને છોડો. કેટલો બધો લુકિંગ ગુડના ચક્કરનો વ્યાપ ફેલાયેલો છે, કોઈ દિવસ વિચાર કર્યો? 80 થઈ જાય ને તોય સફેદથી તો આવે જ નહીં, કાળા જ હોય આપણા વાળ, ચક્કાટ બાકી. કેમ? Looking good. એ શેના માટે કરો છો? લાઈવ દેખાવા. પણ લાઈવ દેખાવા ઉપયોગ શેનો કરીએ છે? ડાઈ. જે પોતે ડાઈ છે એ પોતે આપણને લાઈવ શું કરે? સમજી ગયા ને? જે પોતે ડાઈ છે, ડાઈ નહીં ડાઈ, જે પોતે ડાઈ છે એ લાઈવ શું કરવાની? એ તો આપણે જ આપણને કરી શકીએ, એ બધું ના થાય. તો આવું તો ઘણું છે કે સારા દેખાવા માટે થઈને આપણે લોકો આગળ આમ બધું કરીએ, પણ પછી જાય એટલે વળી પાછા એની પીઠ પાછળ ગોર ખોદીએ. મોઢે હોય ત્યારે એના વખાણ કરીએ, આપણી સામે હોય ત્યારે આપણે એની વાહવાહી કરીએ, અને જેવા જાય એટલે એની આ તો બધું કહેવું પડે એટલે બોલવું પડે બધું. જવા દો ને, બાકી બધું મને ખબર છે કોણ કેવું છે. કલાકારોને બધા મોટા મોટાની બધા જોડે રહીએ ને એટલે જોઈએ, એટલે શીખીએ, એટલે ખબર કે આ બધું લુકિંગ ગુડનું ચક્કર છે. પણ લુકિંગ ગુડના ચક્કરને બદલે આપણે કયા ચક્કરમાં જ પડવાનું છે? Being good. Looking good નહીં પણ બીઇંગ ગુડ.
બીઇંગ ગુડ કરવાનું. યાદ રહે એવું છે, એટલે ઘેર જશો તો કંઈ બહુ વાંધો નહીં આવે. આમ તો કન્ફ્યુશિયસે કદાચ એટલા જ માટે આપણને બહુ સુંદર સૂત્ર આપ્યું છે. કન્ફ્યુશિયસનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. પશ્ચિમના બહુ સારા એક વિદ્વાન થઈ ગયા. તો કન્ફ્યુશિયસ કહે કે "I forget what I hear." હું જે સાંભળું છું તે હું ભૂલી જાઉં છું. આપણા બધાની એ જ કહાણી છે, કરમ કઠણાઈ. જે સાંભળીએ છીએ તે યાદ રહેતું નથી.